લાખણીના ગેળા ગામે ભેંસ ઉપર વીજળી પડતા ભેંસનું મોત. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લાખણીના ગેળા ગામે સવારથી શરૂ થયેલા વરસાદે આઠ વાગે વિરામ લીધો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે થયેલા વરસાદે લોકોનો જીવ અદ્ધર કર્યો હતો. જોકે ગેળા ગામે વરસાદી વીજળી પડતા એક ભેંસનું મોત થયું છે, જેથી ભેંસના માલિક પ્રવીણભાઈ વાઘાભાઈ નાઈને પશુધન ખોવાનો વારો આવ્યો છે. ભેંસના મૃત્યુના સમાચાર ગામમાં વાયુ વેગે ફેલતા ભેંસનું પંચનામું ગેળા ગ્રામ્ય પંચાયતના સરપંચ હરજીભાઈ રાજપૂત તથા તલાટીકમ મંત્રી મયુરભાઈ દ્વારા કરી પીએમ કરવા પશુ ડોક્ટરે તજવીજ હાથ ધરી હતી.
બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામમાં સવારે ચાર વાગ્યે મુસળધાર વરસાદ ચાલુ થતાં નાઈ પાવાભાઈ વાઘાભાઈ ને ત્યાં વીજળી પડતા એક ભેંસનું મોત થયું છે. તો એમને પણ ગરીબ પરિવાર છે અને ગરીબ પરિવારને કોઈ સરકારમાંથી સહાય મળે એવી મારી સરપંચ તરીકે વિનંતી.